જમ્મુ કાશ્મીરના રાજૌરીથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આતંકવાદીઓએ જમ્મુ અને કાશ્મીરના રાજૌરીમાં સેનાના બે વાહનો પર હુમલો કર્યો. હુમલામાં ચાર જવાનો શહીદ થયા છે. આ અકસ્માતમાં બે જવાનો ઘાયલ પણ થયા છે. સેનાના અધિકારીઓએ કહ્યું છે કે સૈનિકો આતંકવાદીઓ વચ્ચેની સામસામે અથડામણ થઈ હતી. શહીદ થયેલા બે જવાનોના મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યા છે. તેમની વચ્ચે ઝપાઝપી થઈ હતી તે વાતને નકારી શકાય તેમ નથી. એવી પણ શક્યતા છે કે આતંકવાદીઓએ જવાનોને શહીદ કર્યા અને તેમના હથિયારો લૂંટી લીધા. સૂત્રોના કહ્યા અનુસાર આ હુમલો થાનામંડી સુરનકોટ રોડ પર ડેરાકી ગલી નામના વિસ્તારમાં થયો છે. સૈનિકોને લઈ આ વાહનો સુરનકોટ અને બાફલિયાજ જઈ રહ્યા હતા, જ્યાં સુરક્ષા દળોએ બુધવારે રાત્રે આતંકવાદીઓ વિરુદ્ધ ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. શરૂઆતમાં સેના ઓપરેશનમાં સામેલ સુરક્ષા દળોનો સંપર્ક કરવામાં સફળ રહી હતી. ત્યારબાદ અહીં વધારાના સુરક્ષા દળો મોકલવામાં આવ્યા હતા. જમ્મુ કાશ્મીરના પૂર્વ ડીજીપીએ કહ્યું છે કે પાકિસ્તાને આયોજનબદ્ધ રીતે હુમલો કર્યો. જમ્મુ કાશ્મીરના પૂર્વ ડીજીપી એસીપી વૈદે વધુમાં કહ્યું કે સેનાના વાહન પર હુમલો પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ જે સકારાત્મક ફેરફારો થયા છે તેના આ વર્ણનને આતંકવાદીઓ બદલવા માગે છે. આપને જણાવી દઈએ કે આ પહેલા સુરનકોટના પોલીસ કેમ્પમાં બ્લાસ્ટ થયો. ઓગણીસ વીસ ડિસેમ્બરની વચ્ચેની રાત્રે પૂંચના સુરનકોટ વિસ્તારમાં પોલીસ કેમ્પમાં બ્લાસ્ટ થાય છે. સોળ ડિસેમ્બરે બીએસએફના એક વરિષ્ઠ અધિકારીએ ગુપ્ત માહિતી આપીને કહ્યું હતું કે બસો પચાસથી ત્રણસો આતંકવાદીઓ પાકિસ્તાન સરહદ પરના લેન્ચપેડ પર છે. તેમણે જમ્મુ કાશ્મીરના ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો છે. અધિકારીઓએ કહ્યું છે કે સુરક્ષા દળોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સરહદ પારથી ઘૂસણખોરીના કોઈપણ પ્રયાસને નિષ્ફળ બનાવવામાં આવશે. બીએસએફ આઈજી અશોક યાદવે પુલવામામાં કહ્યું છે કે આતંકવાદી ગતિવિધિઓને જોતા અમે અને સેના સંવેદનશીલ વિસ્તારમાં નજર રાખી રહ્યા છીએ. છેલ્લા કેટલાય વર્ષોમાં સુરક્ષા દળો અને કાશ્મીરના લોકો વચ્ચેના સંબંધોમાં વધારો થયો છે. જો લોકો અમને સહકાર આપે તો અમે વિકાસના કામને વધુ સારી રીતે આગળ વધારી શકીશું. જમ્મુ કાશ્મીરમાં છેલ્લી છ આતંકવાદી ઘટનાઓ. બાવીસ નવેમ્બરના રોજ રાજૌરીમાં થયેલા હુમલામાં પાંચ જવાનો શહીદ. બાવીસ નવેમ્બરે જમ્મુના rajouri વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં પાંચ જવાનો શહીદ થયા. આ એન્કાઉન્ટર ચોત્રીસ કલાક સુધી ચાલ્યું, જેમાં સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર કર્યા. સંરક્ષણ પીઆરઓએ કહ્યું છે કે માર્યા ગયેલા આતંકવાદીઓનું નામ કારી છે.
તે પાકિસ્તાનનો નાગરિક હતો. તેને પાક અને અફઘાન મોરચા પર તાલીમ આપવામાં આવી હતી. સત્તરમી નવેમ્બરે બે એન્કાઉન્ટર, છ આતંકવાદીઓ માર્યા ગયા. સત્તરમી નવેમ્બરે rajouri અને કુલગામમાં બે અલગ અલગ એન્કાઉન્ટરમાં છ આતંકવાદીઓ માર્યા ગયા. પ્રથમ એન્કાઉન્ટર સોળ નવેમ્બરે કુલગામમાં શરૂ થયું હતું અને સત્તર નવેમ્બર સુધી ચાલ્યું હતું, જેમાં પાંચ આતંકવાદીઓ માર્યા ગયા. આ તમામ તાજેતરમાં ટાર્ગેટ કિલિંગમાં સામેલ હતા. બીજું એન્કાઉન્ટર rajouriમાં થયું, જેમાં એક આતંકવાદી માર્યો ગયો. ઓક્ટોબરમાં પોલીસ ઇન્સ્પેક્ટરને ગોળી મારી હત્યા કરવામાં આવી. શ્રીનગરમાં ઓક્ટોબરમાં ઈદગાહ વિસ્તારમાં એક આતંકવાદીએ પોલીસ ઇન્સ્પેક્ટરને ત્રણ ગોળી મારી. તેના પેટ, ગરદન અને આંખમાં ગોળીઓ વાગી. ઇન્સ્પેક્ટરની ઓળખ મસરૂર અલી વાની તરીકે થઈ છે. આતંકવાદી સંગઠન ટીઆરએફે હુમલાની જવાબદારી લીધી હતી. આ હુમલો ત્યારે થયો જ્યારે મસરૂર વાની સ્થાનિક છોકરાઓ સાથે ક્રિકેટ રમી રહ્યો હતો. સપ્ટેમ્બરમાં ત્રણ અધિકારીઓ, બે જવાનો શહીદ થયા. તેર સપ્ટેમ્બરે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ સાથેની બે અથડામણમાં ત્રણ અધિકારીઓ અને બે જવાનો શહીદ થયા. શહીદ થયેલા અધિકારીઓમાં આર્મી કર્નલ, એક મેજર અને પોલીસ ડીએસપીનો સમાવેશ થાય છે. સર્ચ ઓપરેશન દરમિયાન આતંકવાદીઓએ સુરક્ષા દળો પર હુમલો કર્યો. આ દરમિયાન બે આતંકવાદીઓ પણ માર્યા ગયા. અહીં સર્ચ દરમિયાન આર્મી ડોગનું પણ મોત થયું. નવમી ઓગસ્ટે છ આતંકવાદીઓ ઝડપાયા. સુરક્ષા દળોએ પંદરમી ઓગસ્ટ પહેલા છ આતંકવાદીઓની ધરપકડ કરી. પહેલો મામલો નવમી ઓગસ્ટ રાતનો છે, જ્યાં કોકરનાગના એથલાન ગાડોલમાં ત્રણ આતંકવાદીઓ ઝડપાયા હતા. એન્કાઉન્ટર દરમિયાન સેનાના જવાન સહિત ત્રણ લોકો ઘાયલ થયા. બીજો મામલો ઉરીનો છે કે જ્યાં સુરક્ષા કર્મીઓએ લશ્કરના ત્રણ આતંકવાદીઓને પકડ્યા. છ ઓગસ્ટે ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા. છ ઓગસ્ટે ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે સંયુક્ત ઓપરેશનમાં એલઓસી પાસે બે આતંકવાદીઓને ઠાર કર્યા. આતંકવાદીઓ એલઓસી પાસે ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે જ દિવસે સાંજે ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા અન્ય એક આતંકીને પણ ઠાર કરવામાં આવ્યો. છેલ્લા બે વર્ષમાં rajouri પૂંછ પટ્ટામાં આતંકવાદી હુમલા. બે હજાર એકવીસ ઓક્ટોબરમાં ત્રણ મોટા હુમલા. પૂંછ જિલ્લાના સુરનકોટ તહસીલના ચમરેર જંગલોમાં સેનાએ આતંકવાદીઓ સાથે એન્કાઉન્ટર કર્યું, જેમાં એક જેસીઓ સહિત પાંચ જવાન શહીદ થયા. પૂંછના મેંઘર તહસીલના ભટ્ટાદુરિયન વિસ્તારમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર થયું, જેમાં અન્ય જેસીઓ સહિત ચાર જવાન શહીદ થયા. rajouriના નૌશેરા સેક્ટરમાં ખાણ વિસ્ફોટમાં એક લેફ્ટનન્ટ અને એક સૈનિકના જીવ ગયા. બે હજાર બાવીસ ઓગસ્ટ અને ડિસેમ્બરમાં બે મોટા હુમલા. અગિયાર ઓગસ્ટ બે હજાર બાવીસ આતંકવાદીઓએ rajouri જિલ્લાના દરહાલ વિસ્તારમાં પરગલ આર્મી કેમ્પ પર હુમલો કર્યો, જેમાં પાંચ જવાનો શહીદ થયા. બે આત્મઘાતી હુમલાખોરોને સેનાએ ઠાર કર્યા. અઢાર ડિસેમ્બર બે હજાર બાવીસ rajouriમાં અલ્ફા ગેટની બહાર આતંકવાદી હુમલામાં બે નાગરિકો માર્યા ગયા.
બે હજાર ત્રેવીસ આ વર્ષે દસ જવાનો શહીદ થયા. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસ રાજૌરીના ડાંગરી ગામમાં બે વિદેશી આતંકવાદીઓના ગોળીબાર અને આઈડી બ્લાસ્ટમાં લઘુમતી સમુદાયના સાત લોકો માર્યા ગયા, તેમાંથી બે સગીર હતા. વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ ભુજ જિલ્લાના મેંઢર તાલુકાના ભટ્ટાદુરિયન ગામમાં આતંકવાદીઓએ સુરક્ષા દળો પર હુમલો કર્યો, જેમાં સેનાના પાંચ જવાનો શહીદ થયા, એક ઘાયલ થયા. પાંચ મે બે હજાર ત્રેવીસ આતંકવાદીઓએ રાજૌરીના કાડીમાં આઈડી બ્લાસ્ટ કર્યો, જેમાં આર્મીના પાંચ પેરા કમાન્ડો શહીદ થયા, એક મેજર પણ ઘાયલ થયા. અઢાર જુલાઈ બે હજાર ત્રેવીસ ભુજ જિલ્લાના સુરનકોટ તહસીલના સિંધરા ટોપ વિસ્તારમાં સુરક્ષા દળો દ્વારા ચાર પાકિસ્તાની આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા. હાલ તો ઓપરેશન ચાલી રહ્યું છે. દેશના જવાનોની શહાદત એળે નહીં જાય. આતંકવાદીઓને શોધવામાં આવી રહ્યા છે. Bureau report, Gujarat Tak.